હેલો ફ્રેન્ડ્સ મારું નામ છે શાલ્વી ગાંધી શહેર સાયબર ક્રાઇમ દ્વારા સાયબર જાગૃતિ માટે સાયબર સંવાદ નામે ખાસ કેમ્પેન શરૂ કરવામાં આવ્યું છે સાયબર ક્રાઇમ દ્વારા શાળા કોલેજો શૈક્ષણિક સંસ્થાઓ સોસાયટીઓમાં જઈને લોકોમાં સાયબર અવેરનેસ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવશે આ સાયબર ક્રાઇમ જાગૃતિના કાર્યક્રમમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હાજર રહ્યા હતા થોડા દિવસો પહેલાં સાયબર ક્રાઇમે વિડીયો રીલ સ્પર્ધા યોજીને સૌથી સારી રીલ બનાવનારને સાયબર ક્રાઈમ દ્વારા ઇનામ આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી આગામી ચૌદ દિવસ માટે સાયબર ક્રાઇમ દ્વારા જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવશે એકાઉન્ટ ફ્રીઝિંગ સિસ્ટમ છે જેના માટે ઓગણીસો ત્રીસ ટોલ ફ્રી નંબર પર ફોન કરી શકે છે અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા છેતાલીસ પોઈન્ટ બે ટકા લોકોના પૈસા રિફંડ કરવામાં આવ્યા છે અને રૂપિયા એકસો નવ કરોડનું સાયબર ફ્રોડ થયું છે કમિશનર જીએસ મલિકે કહ્યું હતું કે સાયબર ફ્રોડનું મુખ્ય કારણ લાલચ છે લોકોને જુદી જુદી મોડેજ ઓપરેન્ટી ફ્રોસ્ટરો વાપરવા હોય છે સિક્યોર વેબસાઇટનો ઉપયોગ કરવો હોય ત્યારે વેબસાઇટ સેફ છે તેનું ધ્યાન રાખવું જરૂરી છે વધારેમાં તેમણે કહ્યું હતું કે ફ્રોસ્ટરો ડરાવે તો ડરવું નહીં લોકોએ પોલીસનો સંપર્ક કરવો એ ગુનાઓ વધ્યા હવે ધીરે ધીરે આપણે ડિજિટલ ઇન્ડિયાની તરફ જઈ રહ્યા છીએ તો આમાં પછી સાયબર ક્રાઇમનો વેપાર જો ક્રાઈમ છે સાયબર ક્રાઈમ જે છે એ ખૂબ જ વધવા લાગ્યો છે એના અનુસંધાને આજે આપણે આ પ્રેસ બ્રિફિંગ પણ રાખી છે અને જે અવેરનેસ પ્રોગ્રામ છે સાયબર અંગેના એના પણ એ પ્રોગ્રામ અહીંયા આપણે જણાવવામાં આવશે સૌથી પહેલાં તો હું આપણે જણાવવા માગું છું કે જ્યારે કોઈનો જે એકાઉન્ટમાંથી પૈસા સાયબર જે ફ્રોડ થાય છે ક્રાઇમ થાય છે સાયબર ક્રિમિનલ્સ જે છે એ આપણા એકાઉન્ટમાંથી બીજા એના એકાઉન્ટમાં જ્યારે મની ટ્રાન્સફર કરે છે તો એ એકાઉન્ટના ફ્રીઝિંગના સિસ્ટમ છે એટલે સિસ્ટમ તમે વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોનથી જાણ કરો તો આપોઆપ જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ ફ્રીઝ થઈ જાય છે અને એનાથી જે આગળ ગયા છે એ પણ બે લેયરના એ પણ ફ્રીઝ થાય છે તો અમુકના જે પૈસા છે જે ક્રિમિનલ શું કરે કે અમુક જેન્યુન એકાઉન્ટમાં પણ પૈસા મોકલી દે છે એને ખ્યાલ પણ નહીં હોય અમુક આરોપ એવા પણ એને તકલીફ પડે તો જે એકાઉન્ટ ફ્રીઝ થાય છે તાજેતરમાં જે અનફ્રીઝિંગના સિસ્ટમ હતા જે સિસ્ટમ હતા એમાં ખાસા તકલીફ પડતી હતી તો દાખલા તરીકે ગયા વર્ષે બે હજાર ત્રેવીસ મેં સતરે જ ટકા એકાઉન્ટના અનફ્રિજિંગ થયા હતા આ વર્ષે જે જે રિફંડ છે સતરે ટકા જ રિફંડ થયા હતા સેવન્ટીન પોઈન્ટ નાઇન અને આ વર્ષે જે રિફંડ છે એ ફોર્ટી સિક્સ પોઈન્ટ ટુ પર્સન્ટ લોકોને પૈસા જેના જે સાયબર ફ્રોડ થયા હતા એના પાછા મળી ગયા છે આ ગુજરાતની વાત કરીએ જે રિફંડેડ અમાઉન્ટ તમે એબસોલ્યુટ ટર્મ ગણીએ તો કુલ જે અત્યાર સુધી જે હોલ્ડ છે બેન્કમાં એ એકસો ચોધે કરોડ છે એકસો ચોધે પોઈન્ટ નો કરોડ અને જે રિફંડ મળી ગયા છે એ ત્રેપન કરોડ છે ડીજીપી શ્રીની સૂચનાથી હવે કોઈના એકાઉન્ટમાં દાખલા તરીકે તમારા એકાઉન્ટમાં કોઈ સાયબર ક્રિમિનલ કંઈ પૈસા મોકલી દે કે પાંચસો રૂપિયા મોકલી દે તો તમારા જે અગાઉ અગાઉ શું સિસ્ટમ શું હતું કે આખા તમારો એકાઉન્ટ ફ્રીઝ થતા હતા હવે એટલા જ પૈસા ફ્રીઝ થાય જ્યારે સાયબર ક્રિમિનલ તમારા એકાઉન્ટમાં આ જેટલા પૈસા ટ્રાન્સફર કરે આમાં પ્રોબ્લેમ શું છે કે જો ક્રિમિનલ તમારા એકાઉન્ટમાં કોઈ ટ્રાન્સફર કરે તો તમારા એકાઉન્ટમાં રોકવા માટેનો અત્યારે કોઈ સિસ્ટમ નથી કોઈ પણ માણસ તમારા એકાઉન્ટ નંબર હોય આઈએફએસસી નંબર હોય એટલે ટ્રાન્સફર કરી શકે એટલે આ એક પડકાર છે જેને તમે જુઓ તો આપણા પોલીસ તરફથી અહીંયા એને આપણે બહુ ચેલેન્જ તરીકે સ્વીકારી રહ્યા છીએ અને આજે આજે સાયબર સંવાદ છે એના અનુસંધાને સાયબર અવેરનેસના જે પ્રોગ્રામ છે એ પણ યોજવામાં અહીંયા આવી રહ્યા છે જે સાયબર ઇન્ફ્લુએન્સર છે આર જે છે એ બધાને અહીંયા બોલાયા છે હવે સાયબર ક્રાઇમની હું આપણે જસ્ટ બે મિનિટ સાયબર ક્રાઇમ અંગે પણ વાત કરું કે જે કોઈ આપણે અનનોન પર્સન પાસેથી કોઈ મેસેજ આવે એમાં લિંક હોય તો એ લિંક તમે જરા જુઓ કે આમે શું એ કહેવા માંગે છે કોઈ પૈસા આપવા માંગે છે કે અમુક તમારી લોટરી લાગી ગઈ છે તમે આ નંબર તમારો લકી નંબર છે હવે તમે જુઓ કે કોઈ ફ્રીમાં કોઈ ચાય નહીં પીવડાવે તમે શા માટે આ લોટરી લાગી ગઈ છે પણ નંબરથી તમને પૈસા આપવા માંગે છે તો ક્યારેય એના જેવા લાલચમાં નહીં આવવું જે સાયબર ફ્રોડના જે મુખ્ય કારણ છે એ ગ્રીડ છે માણસની ગ્રીડ જે હોય કે આવે તમે ઇન્વેસ્ટ કરીએ કોઈના ટેલિગ્રામમાં અમુક ચેનલો હોય સાયબર ક્રિમિનલ્સ ચેનલો રાખે છે કે તમે એમાં ઇન્વેસ્ટ કરો ઇન્વેસ્ટ કરીને તમને લાગે કે પૈસા તમને ડબલ ટ્રિપલ થઈ જાય એટલે તમારા પૈસા બધા જતા રહે જુદી જુદી એમો છે એક અગાઉ નાઇજિરિયન ફોર નાઇન ફોર વન નાઇન એક સ્કેમ ચાલતા હતા એમાં શું હોય કે આપને મેલ આવે કે મેસેજ આવે કે તમે અહીંયા તમારો અહીંયા પૈસા એટલે કોઈ તમારી લોટ નંબર તમારો લકી નંબર છે લકી નામ છે તમને આ લોટરી લાગી ગઈ છે ચાર કારણના રૂપે આપણે કહી શકીએ છીએ કે આ સાયબર ફ્રોડ વધી રહ્યા છે અને થાય છે પહેલું કારણ છે લાલચ જે આપણે જોઈએ છે કે ઓછા ભાવે શેર માર્કેટના ટિપ્સના બહાને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થાય છે કે ઓછા ટકાવારી પર આપણે લોન એપના દ્વારા લોન મળે છે તો આ એક લાલચ સૌપ્રથમ કારણ છે બીજું છે ભય ભય પોલીસનો ભય કસ્ટમ્સ ઓફિસરનો ભય કે ટ્રાય કે એવી રેગ્યુલેટરી બોડીનો ભય ક્રિએટ કરવામાં આવે છે જેથી ભોગ બનનાર પોલીસને જ સંપર્ક કરવા બીતો હોય છે કે વન નાઇન થ્રી ઝીરોને કોલ કરતા બીતો હોય છે અને એક ભય સોસાયટીનો આપણા સમાજનો જે આપણે જોઈએ છે કે સેક્સ ટોર્શન કે ન્યૂટ વિડીયો કોલિંગમાં પબ્લિક પોલીસ સુધી પહોંચવામાં અટકાવતી હોય છે કારણ કે એમને સોસાયટીનો ભય છે કે લોકો શું કહેશે ત્રીજું મૂળ કારણ છે અજ્ઞાનતા ઇગ્નોરન્સ જે ડિજિટલ એપ્લિકેશન ડિજિટલ વર્લ્ડ આપણે અપનાવીએ છીએ પણ આપણે ડિજિટલ ઇનોરન્સમાં જીવીએ છીએ અને એના લીધે આપણે આ અવેરનેસ કાર્યક્રમ અને અમદાવાદ સિટી પોલીસ દ્વારા સોશિયલ મીડિયા હેન્ડલ અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમદાવાદ સાયબર ક્રાઇમ ટ્વિટર ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર અમે શરૂ કર્યું છે જેમાં લેટેસ્ટ ટ્રેન્ડિંગ ફ્રોડ્સ આપણે થઈ શકીએ એની વિગત અને એનાથી બચવા માટે શું ટીપ્સ આપણે અને પ્રિવેન્શન કરી શકીએ છીએ એ અમે રેગ્યુલર બેસીસ પર અપડેટ કરીએ છીએ અને સૌ ચોથું છે લેઝીનેસ આળસ આપણે આપણા પાસવર્ડ બદલતા નથી આપણે પાસવર્ડ મોટા ભાગના કદાચ અહીંયા ઓડિયન્સમાં બર્થ નામ કેટલા લોકો છે સાચું કહેતા હોય તો મોટાભાગનું આ જ આપણે પાસવર્ડ હોય છે અને વર્ષો સુધી આપણે બદલ્યા નથી અને આપણે બેન્કિંગ એપમાં પણ એ જ પાસવર્ડ છે સોશિયલ મીડિયા પર એ જ પાસવર્ડ છે તો આજે ડિજિટલ હાઇજીનના જે સ્ટેપ્સ છે એ લેતા આપણે આળસ રાખતા હોઈએ છીએ અને આ ચાર મૂળ કારણના લીધે આ સાયબર પ્રોટેક્ટ થાય છે અને એને અટકાવવા માટે સૌપ્રથમ પ્રથમ ગવર્મેન્ટની જે હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી એના પર તરત જ અને જેટલા પહેલા બને કોલ કરવાની જરૂર છે અથવા સાયબર ક્રાઇમ પોર્ટલ પર ગુનો નોંધવાની જરૂર છે જે એનસીસીઆરપી પોર્ટલ દ્વારા છે અને લોકલ પોલીસ સ્ટેશન અને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની જેટલા વહેલા બને ત્યાં જાણ કરવાની રહેશે અને છેલ્લે હું એટલું જ કહીશ કે આપણે રિયલ વર્લ્ડમાં ઓનલાઈન વર્લ્ડમાં આવી તો ગયા છે પણ રિયલ વર્લ્ડ જેવી જે આપણે તકેદારી રાખવી જોઈએ એ આપણે રાખતા નથી જેમ કે આપણે રિયલ વર્લ્ડમાં ક્યારેક કોઈ અજાણ્યા વ્યક્તિ ગેપ પર આવે આપણા ઘરના તો એ ખોલીને એમનું સ્વાગત નથી કરવાના એ આપડે પાસે આઈ કાર્ડ માંગે બેંક કાર્ડ માંગે આધાર કાર્ડ માંગે તો આપણે નથી આપવાના એ આપણી પાસે આપડે પૈસા માંગે તો આપડે પૈસા તિજોરી માં જ લોક રહેશે આપણે એમને કાઢીને આપવાના નથી અને જો આપણી પાસે વિડિયો કોલ થી કે આપડા ઘરની અંદરનો વિડિયો શૂટ કરવા માંગે છે તો આપણે ફિઝિકલી real world માં ક્યારેક કરતા નથી પણ ઓનલાઈન real world માં આ બધું આપણે ભૂલથી કરતા હોઈએ છીએ આપણે આપણા ડોક્યુમેન્ટ્સ આપણા આઈડી કાર્ડ ડિજીલોકરમાં નથી સેફ રાખતા આપણા આધારને આપણે એમ આધારને બાયોમેટ્રિકથી સેફ નથી કરતા આપણે વિડીયો કોલ અનનો સ્ટેન્જરના વિડીયો કોલને ઓડિયો કોલ સ્વીકારતા હોઈએ છીએ અને એમને આપણો પરિચય આપીએ છીએ આપણી સોશિયલ મીડિયા પ્રોફાઇલ પર પણ આપણે પીવીસી સેટિંગ્સ નથી કરતા અને ફ્રીલી આપણે શેર કરીએ છીએ કે આજે અમારી બર્થડે છે આજે અમે આ ફરવા ગયા છે આજે અમને ઘરની બહાર છે

એસીપી ક્રાઇમ સાયબર ક્રાઈમ ઇન્ફ્લુએન્સર્સ ઓર માય ફ્રેન્ડ મીડિયા ફ્રેન્ડ અહેમદાવાદમાં આપણે વાત કરીએ સીપી સાહેબે ગુજરાતનો આંકડો આપ્યો જેમાં કુલ છ્યાલીસ પોઈન્ટ બ્યાલીસ ટકા જેટલા રિફંડ કરવામાં આવેલો હતો એનાથી વધારે અમદાવાદમાં આપણે જોઈએ આઠ ટકાવાળી પચાસ ટકાથી વધારે છે અને ગુજરાતમાં ત્રેપન करोड़ નો તમામ જિલ્લા ને સિટી મની રિફંડ થયા છે તો અમદાવાદ નો વાત કરીએ તો અહીંયા 17 કરોડ રૂપિયા જેટના અમે રિફંડ કરવામાં સબંતા સિખાય છે સાયબર સમાહ શરૂ કરવાનો આપ કારણ એક છે આપ જોઈ શકો છો કે આજે ભારત ભારતમાં સાત ટકા જેટલા પબ્લિક મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે અને બાવન ટકા જેટલી પબ્લિક પાસે આપણા સ્માર્ટફોન છે આપ સમજી શકો છો કે એટલી બધી એમ્પ્લોયમેન્ટ હોવા છતાં દરેક માણસ પાસે આજે મોબાઈલ ફોન છે અને જેવી રીતે સાહેબે વાત કર્યું આવા નવા એમો છે કે તમારા એકાઉન્ટમાં બે હજાર રૂપિયા કોઈને મોકલ્યો તમારો સ્વાભાવિક રીતે આ નોર્મલ બિઝનેસ અકાઉન્ટ છે આ લોકોનો ખબર છે તમારે અકાઉન્ટમાં પચીસ ત્રીસ લાખ રૂપિયા પડ્યા છે અને આ પૈસા એક રોટેશન અમાઉન્ટ હોય છે આપ આ અમાઉન્ટથી આપણા બિઝનેસ કરો છો પણ જેવી રીતે બે હજાર રૂપિયા એને મોકલ્યો પછી આ ઓટોમેટિકલી એક વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરે છે કહે છે કે અમારે અકાઉન્ટમાંથી પૈસા ઉપડી ગયો અને આ સામેવાળા એકાઉન્ટમાં જતા રહે એના આધારે વન નાઇન થ્રી ઝીરો ઉપર અકાઉન્ટ ફ્રીઝ થઈ જાય છે પછી જ્યારે સાયબર પાસે આવે અને એનો નોટિસ આપવામાં આવે અરજદારનો કે તમે આવો અરજી આપો આપતા નથી અને મોડું થાય છે અને પછી જેના અકાઉન્ટ ફ્રીઝ થયા એનો એક મેસેજ મોકલે છે કે તમારો અકાઉન્ટ અગર ડી કરવાનો છે જે એના પાસે પણ બે હજાર પહેલા છે બહુ મિનિમમ અકાઉન્ટ છે તો એટલા પૈસા અમે આપવા પડશે આ એક બેસિકલી બેસિકલી એક્સ્ટોશન તરીકે બધા એમઓ છે એના કારણે સીબી સાહેબે આ નક્કી કર્યા છે કે લીન અમાઉન્ટ કે બે હજાર રૂપિયા ગયા છે તો આ અકાઉન્ટમાં બે હજાર જેટલી અકાઉન્ટથી અમાઉન્ટ ફ્રીઝ થશે અગર આ અકાઉન્ટ એક કરતાં વધારે ઘણા બધા અરજદારો પાસેથી વાપરાયેલા હોય તો અમે સમજી શકાય કે આ અકાઉન્ટ બેસીકલી સાયબર ક્રાઇમનો પૈસા સાયફની કરવામાં ઉપયોગ થઈ રહ્યો છે એનો હવે અમે ફૂલ અકાઉન્ટ ફ્રી કરી શકે છે સાહેબે ઘણા બધા અકાઉન્ટ એમઓ સાયબર ક્રાઇમનો બતાવ્યો એક એમઓ સાયબર સેક્સોની પણ છે કોઈ પણ વિડીયો કોલ કરે તો પાડતા નથી ઘણી વાર ગલતીથી પાડી દો છો સ્ક્રીનશોટ લઈ લે છે અને પછી આપનો એક્સટોસ આવે છે જેમાં ગભરવાની જરૂરત નથી આ તમામ એમઓ ત્યાં ભરતપુર નોયડા ગાઝિયાબાદમાં આ જો ક્રિમિનલ છે સાયબર ક્રાઈમન્સ ક્યાંથી ઓપરેટ થતો હોય છે સાયબર ક્રાઈમ નો જોઈએ તો સૌથી મુશ્કેલી છે અમે ખબર છે કે અહીંયા ચોરી થઈ છે સીસીટીવી છે એટલે કમથી કમ ચોર તો અહીંયા આવ્યો પણ સાયબર ક્રાઈમ એવો છે કે જેમાં ચોરનો પણ ખબર નથી અને ક્યાંથી કરે છે આ પણ ખબર નથી પરમ દિવસે ઘણા બધા એક રેન્સમવેર ગુજરાતમાં હિટ કર્યો છે तो્યાર સુધી આ રેન્સમવેર ક્યાંથી આયા કેમ કે કારણ છે અગર આપ VPN વાપરો તો અથવા પ્રોક્સી IP નો તો ઘણીવાર આપ VPN થી આપને પાસે ઓપ્શન છે કે આપનો જો IP રોટેટ થઈને વાયા સિંગાપોર વાયા દુબઈ થઈને આવશે. યહ IP ઘણા બધા ગ્લોબ પર કરવામાં આવે છે સોફ્ટવેર છે. તો જો તપાસ એજન્સીસ પાસે પણ આપનો ખબર નથી પડતી કે મે ખરેખર આ કેવા અપડેટ થાય છે. અને અત્યારે જોઈએ તો ઘણા બધા સાયબર ક્રિમિનલ્સ કમ્બોડિયા મ્યાનમાર અને ક્રિકેટ બેટિંગની વાત કરીએ તો દુબઈથી આ લોકો ઓપરેટ કરે છે પરંતુ એનો ઓપરેટ કર્યા પછી જો પૈસા ટ્રાન્સફર કરે છે આ ઇન્ડિયન અકાઉન્ટ હોવા જોઈએ તો ઘણીવાર આ જાહેરાત આપે છે કે ઘર બેઠીને પૈસા કમાવો અને આ લોકો આપ જેવા બિલકુલ ઇનોસન્ટ લો अपना अकाउंट पासवर्ड ओटीपी अभी जोड़े शेर करे छे। जारी कोई इन्वेस्टिगेशन एजेंसी लॉ एन्फोर्समेंट एजेंसी पास की त्यारे तेरे खबर पड़े कि आपनों अकाउंट खरेखर इलिगल एक्टिविटीज़ में वापरे तो कृपया कर कोई एवं जाहरात करता हो घर बैसी ने पैसा आप कमा सको तो फो अकाउंट शेर करने शुरुआत में सारो लगते परंतु ઘણી વાર એનો એન્ડ આ આપનો છેક પોલીસ ઇન્વેસ્ટિગેશન સુધી લઈ જઈ શકે છે હવે સાયબર સંવાદમાં કે આ જો વન નાઇન થ્રી જીરોની કોલ્સ જોઈએ તો એમાં ઘણા વધારો થઈ રહ્યા છે સાયબર ક્રાઇમની કોલ્સ કાફી દિન પ્રતિદિન વધી રહી છે એનો રોકવા માટે આ એક સાયબર અવેરનેસનો પ્રોગ્રામ છે આપનો નવા નવા એમઓ શું છે સિક્યોરિટી ફીચર્સ શું છે અને કેવી રીતે આપ આ લોકોથી બચી શકો છો એના બાબતમાં આપનો ડિટેલ પ્રેઝન્ટેશન અને આપને જોડે ચર્ચા કરવામાં આવશે આજે ઘણા બધા ઇન્ફ્લુએન્સર બેઠા છે ઇન્ફ્લુએન્સર બાબતમાં વાત કરીએ તો ડેફિનેશન હું જોઈ હતી